બાંધણી છે ને એક હાથની કળા કહેવાય કે એવી સુંદર મજાની બાંધણી હરેક પ્રસંગમાં ચાલે ને એવી તમારા માટે જોરદાર ડિઝાઇન લઈને આવ્યો છે. કલર રેન્જની વાત કરીએ ને તો એક આ પિંક કલર તમને એમાં મળી જવાનો છે, એક આ રેડ કલર મળી જવાનો છે, એક આ પર્પલ જાંબુડી કલર મળી જવાનો છે, એક આ મરૂન કલર મળી જવાનો છે અને એક આ મોરપીચ કલર મળી જવાનો છે. બે પીસ તમને આ વિડીયોમાં ઓપન કરીને બતાવવાનો છું. જો તમારો મનપસંદ કલર હોય ને તો સ્ક્રીનશોટ પાડી વોટ્સઅપ કરી દેજો અને તમારા ફ્રેન્ડ રિલેટિવ્સને જો આવી શાનદાર બાંધણી જોતી હોય ને તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો. એક આ બ્લુ કલર રહેવાનો છે, પ્યોર જાપાની જરીનો લગડી પટ્ટો રહેવાનો છે અને અંદર પ્યોર આખું એવું ફેન્સી ડિઝાઇનનું એકદમ ઝીણું કામ રહેવાનું છે, તમને મળી જવાનું છે. ને રિઝનેબલ રેટમાં ગ્રેટ વિલા બાંધણીમાં સુરતમાં જો નામ આવતું હોય ને કે બાંધણી ક્યાંથી લેવી તો કસ્ટમરનું એક જ નામ આવે કે અમારે ગ્રેટ વિલા બાંધણીમાંથી બાંધણી લેવી. એનું કારણ એવું છે કે અમારું ખુદનું મેન્યુફેક્ચરિંગ હોવાથી અમે તમને રિઝનેબલ પ્રાઇસમાં ને સારી ક્વોલિટીમાં આપીએ છીએ. કેમ કે સસ્તું વેચવાવાળા બહુ બધા પડ્યા છે સુરતમાં, તો આપણી જે ક્વોલિટી આવશે ને એક નંબર ક્વોલિટી આવશે ને વસ્તુ પણ સારી રહેવાની છે. કેમ કે પોતાનું બનાવતા હોય ને તો ખાસ અમે ધ્યાન કાપડ ઉપર રાખતા હોય તેનું ખાસ ધ્યાન રાખજો. તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો, લાઈક કરજો ને નવું કલેક્શન જોવા માટે અમારા વિડીયોને અત્યારે જ લાઈક, શેર, ફોલો કરવાનું ભૂલશો નહીં. પેજને ફોલો કરી લેજો ડેઈલી આવી નવું કલેક્શન જોવા માટે. Thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર.